નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં.
તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો.
અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આ વર્ષે દેશમાં રૂ ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થશે એવો અંદાજ રજૂ થયો છે. કોટન એસોસિએશનના તાજા અંદાજ પ્રમાણે આ સિઝનમાં ભારતમાં માત્ર 291 લાખ ગાંસડી રૂ ઉત્પાદન થશે. આ પહેલાં ગયા મહિને જે રિપોર્ટ રજૂ થયો હતો એમાં 295 લાખ ગાંસડી ઉત્પાદનનો અંદાજ રજૂ થયો હતો. આમ ગત રિપોર્ટની સરખામણીએ તાજા રિપોર્ટમાં ઉત્પાદનમાં ઘટાડાનો આંકડો વધારવામાં આવ્યો છે. ગત સિઝનમાં આપણા દેશમાં અંદાજે 325 લાખ ગાંસડી રૂ ઉત્પાદન થયું હોવાનો અંદાજ છે. આમ ગત સિઝનની સરખામણીએ લગભગ 34 લાખ ગાંસડી રૂ ઉત્પાદન ઓછું થવાનો અંદાજ છે. ટકાવારી પ્રમાણે ગણતરી કરીએ તો 10%થી વધુ ઘટાડો થઈ શકે છે. મહારાષ્ટ્ર, ગુજરાત, હરિયાણા અને રાજસ્થાનમાં આ સિઝનમાં કપાસ ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાનું અનુમાન છે. ભારતમાં ઉત્પાદન નોંધપાત્ર રીતે ઘટ્યું હોવા છતાં કપાસના ભાવ ખેડૂતોને નીચા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી રૂપિયા 1250થી રૂપિયા 1500ની સપાટી વચ્ચે જ કપાસના ભાવ મળી રહ્યા છે. હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ખાડીએ ભાવ રૂપિયા 54,000ની આસપાસ ચાલી રહ્યા છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ નીચા સ્તરે વેપાર થઈ રહ્યો છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.